નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો જીતુ વાઘાણીની ગુજરાતના ખેડૂતો માટે ફરી એક મોટી જાહેરાત. ગુજરાત રાજ્યના ખેડૂતો માટે એક મહત્વના સમાચારો સામે આવ્યા છે, જેમાં રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ જાહેરાત કરી છે કે ખેડૂતો પાસેથી સોમવારથી મિત્રો ડાંગરની ટેકાના ભાવે ખરીદી મિત્રો શરૂ કરવામાં આવશે. આ નિર્ણયથી મિત્રો ડાંગર પકવતા ખેડૂતોને તેમના પાકના યોગ્ય ભાવ મળી રહેશે. તો જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે મિત્રો ટેકાના ભાવે ખરીદી માટે અત્યાર સુધીમાં એક લાખથી વધુ ખેડૂતોને અરજીઓ મિત્રો આવી ચૂકી છે. તો મોટા પ્રમાણમાં મિત્રો ખરીદી પણ થઈ ગઈ છે અને ખેડૂતોને પાંચ કરોડ જેટલું મિત્રો ચૂકવણું પણ કરી દેવામાં આવ્યું છે. તો આની ઉપરાંત મિત્રો સોયાબીનની ખરીદી અંગે માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે પંદર હજાર સોયાબીનની અરજીઓ પૈકી મિત્રો ચારસો ને પંદર જેટલા ખેડૂતો પાસેથી ખરીદી પણ મિત્રો થઈ ગઈ છે. તો તમને મિત્રો જણાવી દે કે ખેડૂતો પાસેથી મિત્રો સોમવારથી જ ડાંગરની મિત્રો ટેકાના ભાવે ખરીદી છે તે મિત્રો શરૂ કરી દેવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગર્ભવતી મહિલાઓને મળશે મિત્રો પૂરા અગિયાર હજાર રૂપિયાની સહાય. મિત્રો જો તમારા પરિવારમાં કોઈ પણ મહિલા ગર્ભવતી છે અને તમે હજુ સુધી મિત્રો કેન્દ્ર સરકારની આ કલ્યાણકારી યોજનાથી અજાણ છો તો ખાસ કરીને મિત્રો આ જાણી લેજો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી માતૃવંદના યોજના દેશની લાખો મહિલાઓ માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે. તો આ યોજના અંતર્ગત મિત્રો ગર્ભાવસ્થા અને મિત્રો પ્રસૂતિ દરમિયાન મહિલાઓને ખાસ કરીને પૂરતું પોષણ અને આરામ મળી રહે તે હેતુથી સરકાર દ્વારા કુલ રૂપિયા અગિયાર હજાર રૂપિયાની સહાય મળે છે, તે મિત્રો મહિલાઓને મળવા પાત્ર છે. તો ખાસ કરીને મિત્રો આ અગિયાર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો સીધી રકમ તેમના મિત્રો બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. તો ખાસ કરીને મિત્રો પ્રધાનમંત્રી માતૃવંદના યોજના એ કેન્દ્ર સરકારની એક મહત્વાકાંક્ષી યોજના છે, જે ખાસ કરીને મિત્રો સગર્ભા અને સ્તનપાન કરાવતી માતાઓ માટે બનાવવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ મિત્રો ગરીબ અને મધ્યમ વર્ગની મહિલાઓને મિત્રો આર્થિક સુરક્ષા પૂરી પાડવાનો છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે મિત્રો આ યોજનાનું ફોર્મ તમારે મિત્રો નજીકની આંગણવાડી હોય તેમાં જઈને મિત્રો તમે આમનું ફોર્મ ભરી શકો છો. જો તમે પણ મિત્રો ગર્ભવતી મહિલાઓ હોય તો આમનું ફોર્મ મિત્રો જરૂરથી ભરી દેજો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલકો માટે આવી ગઈ ખુશ ખબર. મિત્રો, ખાસ કરીને પશુપાલકોને મળશે સાડત્રીસ હજાર રૂપિયા સુધીની સબસિડી. રાજ્ય સરકાર દ્વારા મિત્રો પ્રજાહિતમાં અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલ છે, જેમાં ખેડૂતો અને પશુપાલકો માટે સરકારે વિશેષ યોજનાઓ અમલમાં મૂકી છે. પશુપાલકો માટે રાજ્ય સરકાર દ્વારા મૂકવામાં આવેલ ગોબરધન યોજના આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. ગોબરધન યોજનાની વાત કરીએ તો બે પશુ ધરાવતા પશુપાલકોને ગોબર ગેસ પ્લાન્ટ તેમના ઘર પાસે બનાવી મિત્રો આપવામાં આવે છે, જેમાં મિત્રો બેતાલીસ હજારમાં તૈયાર થતો ગોબર ગેસ પ્લાન્ટ મિત્રો પશુપાલકોને માત્ર પાંચ હજારમાં જ મિત્રો બનાવી આપવામાં આવે છે, જેમાં પચીસ હજાર રૂપિયાની સબસિડી અને મનરેગા અંતર્ગત અન્ય મિત્રો બાર હજાર રૂપિયાની સહાય પણ મળે છે. તો મિત્રો જેથી પશુપાલકોને આ ગોબર ગેસ પ્લાન્ટ મિત્રો માત્ર પાંચ હજારમાં જ તૈયાર થઈ જાય છે અને આ પ્લાન્ટમાંથી મિત્રો ઉત્પન્ન થતો ગેસ પશુપાલકોને સીધો ઘર વપરાશ માટે લઈ શકે તેવી વ્યવસ્થા પણ કરી આપવામાં આવે છે. તમને મિત્રો જણાવી દઈએ કે પશુપાલકો માટે ગુજરાત સરકાર દ્વારા ગોબરધન યોજના અંતર્ગત સાડત્રીસ હજાર રૂપિયા સુધીની સબસિડી છે તે મિત્રો મળે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વધુ એક ગુજરાતી ઉદ્યોગપતિ ખેડૂતોના વહારે આવ્યા. મિત્રો, ખાસ કરીને વડવાઓની પરંપરા જીવંત રાખી અને વતનના રતન દિનેશ કુંભાણીએ મિત્રો ચાર ગામના બારસો ખેડૂતોને હેક્ટર દીઠ રૂપિયા અગિયાર હજાર રૂપિયાની સહાય ચૂકવી છે. ત્યારે ખેડૂતોએ કહ્યું કે સરકાર માત્ર જાહેરાત કરે છે. મૂળ મિત્રો બાદલપુર ગામના વતની અને હાલ મિત્રો અમદાવાદ સ્થિત સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિ દિનેશ કુંભાણીએ વતન પ્રત્યેની લાગણી અને વડવાઓની પરંપરાને જીવંત રાખીને ખેડૂતો માટે ઉદારતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગત છ અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વ્યાપક કમોસમી વરસાદ અને માવઠાને કારણે ખેડૂતોના ઊભા પાકને વારંવાર નુકસાન થયું છે. તો આ નુકસાન જોઈને દિનેશ કુંભાણીએ તાત્કાલિક મિત્રો જાહેરાત કરી હતી કે ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ રૂપિયા અગિયાર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો આપવામાં આવશે. તો રવિવારે મિત્રો બાદલપુર ગામે આ જાહેરાતને અમલમાં મૂકતો મિત્રો ભવ્ય ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. તો દિનેશ કુંભાણીએ માત્ર પોતાના ગામ બદલપુરના જ નહીં પરંતુ તેના સીમાડાના આવેલા મિત્રો અન્ય ત્રણ ગામો પણ, જેમાં મિત્રો સાખડાવદર, સેમરાળા અને પ્રભાતપુર સહિતના મિત્રો કુલ ચાર ગામના બારસોથી વધુ ખેડૂતોને સહાય આપવાનો ઉદાર નિર્ણય લીધો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ડુંગળીએ ખેડૂતોને રડાવ્યા તો બે રૂપિયા કિલો વેચાઈ રહી છે ડુંગળી. મધ્યપ્રદેશના માલવાલસેલ ક્ષેત્રના કૃષિ ઉત્પાદન બજારોમાં ડુંગળીના ભાવમાં ભારે ઘટાડો નોંધાયો છે. રતલામ, મદસોર અને મિત્રો નીમચ જિલ્લાના બજારોમાં ખેડૂતોને ડુંગળીના યોગ્ય ભાવ મળી રહ્યા નથી, તો જેમના કારણે મિત્રો તેઓ પોતાનો ખર્ચ પણ ઉઠાવી શકતા નથી. જથ્થાબંધ બજારમાં ડુંગળી માત્ર બે થી લઈ છ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે.
જ્યારે મિત્રો છૂટક ભાવ માત્ર પંદર રૂપિયા પ્રતિ કિલોથી વધુ રહે છે. તો કોંગ્રેસે મિત્રો ડુંગળીના ભાવમાં આ ઘટાડા અંગે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એટલે કે એક્સ પર એક પોસ્ટ શેર કરીને સરકાર ઉપર નિશાન સાધ્યું છે. ખેડૂતોનું કહેવું છે કે તેઓ બજારમાં તેમના ડુંગળીના પાકનો પરિવહન ખર્ચ પણ મિત્રો મળતો નથી. તો રતલામના કૃષિ ઉત્પાદન બજારમાં ડુંગળીનો સરેરાશ મિત્રો ભાવ પ્રતિ ક્વિન્ટલ માત્ર છસો રૂપિયા છે, જ્યારે લઘુત્તમ ભાવ બસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે બે રૂપિયા પ્રતિ કિલો જ મળી રહ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખરાબ રસ્તાનો ટોલ મિત્રો આવશે તો ભરવો પડશે. ખરાબ રાષ્ટ્રીય ધોરીમાર્ગો એન એચ પર ટોલ મિત્રો વસૂલાતની નારાજગી વચ્ચે મિત્રો સડક પરિવહન મંત્રાલયે કાયમી ઉકેલ માટે એક નિષ્ણાંત સમિતિ બનાવી છે. આ સમિતિ નક્કી કરશે કે કઈ પરિસ્થિતિઓમાં મિત્રો ટોલ વસૂલી રોકવી અથવા તો ટોલ દર ઘટાડવા. સમિતિ એકરૂપ નિયમ બનાવવા માટે રસ્તાની ગુણવત્તા અને ખાડાઓની સંખ્યા અને મુસાફરીના સમય જેવા માપદંડો પર રિપોર્ટ તૈયાર કરશે ને એક મહિનામાં રિપોર્ટ અપાશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ અઠવાડિયે સોનાના ભાવમાં મોટો ઘટાડો. આ સપ્તાહે સોના ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ મિત્રો એસોસિએશન એટલે કે આઈબીજે અનુસાર સોનાનો ભાવ રૂપિયા સોળસો અડતાલીસ રૂપિયા ઘટીને એક લાખ ત્રેવીસ હજાર એકસો ને છેતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગયો છે. તો આ ઉપરાંત મિત્રો ચાંદીનો ભાવ પણ તેને મિત્રો એક લાખ એકાવન હજાર એકસો ને ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગયો છે. તહેવારોની સિઝનમાં આ ઘટાડો ગ્રાહકોને રાહત આપી શકે છે, જોકે આગામી દિવસોમાં તેમાં ઉતાર ચઢાવ આવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પેન્શન યોજનામાં મોટા ફેરફારના સંકેતો. ઈપીએફઓ દ્વારા મિત્રો પીએફ અને પેન્શન માટેની વેતન મર્યાદામાં મોટા ફેરફારની વિચારણા કરવામાં આવી રહી છે. પ્રસ્તાવ મુજબ મિત્રો હાલની વેતન મર્યાદા પંદર હજારથી વધારીને પચીસ હજાર કરવામાં આવી છે. તો આ મિત્રો ઐતિહાસિક નિર્ણયનો ઉદ્દેશ મિત્રો એક કરોડથી વધુ કર્મચારીઓને સામાજિક સુરક્ષા અને પેન્શન કવર હેઠળ મિત્રો લાવવાનો છે. તો નાણાકીય સેવા વિભાગના સચિવે પણ આ સુધારાની જરૂરિયાત પર મિત્રો ભાર મૂક્યો છે, તો જેનાથી મિત્રો કર્મચારીઓના નિવૃત્તિ ભંડોળમાં વધારો થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો તેલના ભાવથી મિત્રો ગૃહિણીઓનો બજેટ પર ઝટકો. ગુજરાતમાં ખાદ્ય તેલના ભાવમાં જોરદાર ઉછાળો, નાગરિકો પર વધારે ભાર વધ્યો છે. અમદાવાદમાં પંદર કિલો શિંગતેલના નવા ડબ્બાનો ભાવ નીચેથી રૂપિયા છવ્વીસોથી ઉપર છવ્વીસો ને પચાસ રૂપિયા સુધી પહોંચી ગયો છે. તો પંદર લીટર ડબ્બાનું ભાંડણ ચોવીસો રૂપિયા રહેલું છે.
કપાસિયા પંદર કિલો બાવીસો ને પચાસથી લઈ ત્રેવીસો ને પચાસ રૂપિયા રેન્જમાં રહેલો છે. તો સોયાબીન મિત્રો પંદર કિલો બાવીસો એંસી અને પામોલીન નવા ડબ્બાનો ભાવ એકવીસો ને પચાસ રૂપિયા રહેલો છે. તો સનફ્લાવર પંદર લીટર બાવીસો એંસી અને મકાઈ તેલ પંદર લીટર એકવીસો રૂપિયા રહેલો છે. તો ગ્રહણીઓ માટે આ ગંભીર ચિંતાનો વિષય બન્યો છે. પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતની અંદર મિત્રો ફરી માવઠાની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના અનુમાન મુજબ મિત્રો નવેમ્બર અંત સુધી ગુજરાતમાં ફરી માવઠાની સ્થિતિ મિત્રો ઊભી થશે. તો બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું રચાવાની શક્યતા છે. જ્યારે મિત્રો આજથી હળવું દબાણ સર્જાવાની અનુમાન છે. સાથે જ મિત્રો અરબી સમુદ્રમાં લો પ્રેશર વિકસાવવાની શક્યતા વ્યક્ત થઈ છે. આ પરિસ્થિતિઓને કારણે મિત્રો ડિસેમ્બર મહિનામાં માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ધોરણ દસ અને બારની પરીક્ષાના ફીમાં તોતિંગ વધારો ઝીકાયો. મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઈએ કે ધોરણ દસ અને બારની પરીક્ષાના ફીમાં વધારો કરી દેવામાં આવ્યો છે. ધોરણ દસ અને બારની પરીક્ષાના ફીમાં કરાયો મિત્રો પાંચ ટકાનો વધારો. તો ધોરણ મિત્રો દસની અગાઉ લેવાતી ફીમાં વીસ રૂપિયાનો વધારો કરી અને ચારસો ને પચીસ રૂપિયા થયા છે. તો ધોરણ મિત્રો બાર સામાન્ય પ્રવાહની અગાઉ લેવાતી ફીમાં પચીસ રૂપિયાનો વધારો કરાયો. આમ પરીક્ષા ફીમાં સતત વધારો કરતા ત્રણ વર્ષમાં વીસ ટકાનો વધારો થયો છે. તો મોંઘવારીનો માર ઓછો હતો ત્યાં હવે લોકો પર તેમના સંતાનોની ફીનો પણ વધારો ઝીકવામાં આવનાર છે. તો ગુજરાત શિક્ષણ બોર્ડ વર્ષના અંતમાં ફી વધારાનો મોટો નિર્ણય લીધો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોએ ફરી શરૂ કર્યું રવિ પાકનું વાવેતર. કમોસમી વરસાદ બાદ મિત્રો સરકારે રૂપિયા દસ હજાર કરોડનો રાહત પેકેજ જાહેર કર્યું છે. તો ગાંધીનગર જિલ્લાના ખેડૂતોએ માવઠાના માર છતાં બટાકા, તમાકુ, રાઈ અને ચણા જેવા રવિ પાકનું ફરીથી વાવેતર શરૂ કરી દીધું છે. વરસાદને કારણે મિત્રો તૈયાર બિયારણ બગડી જતા ખેડૂતોને મોટો ખર્ચ માથે પડ્યો હતો. તો જમીન પાણીથી તરબોળ હોવાથી ગત વર્ષની સરખામણીએ બટાકાનું વાવેતર આ વર્ષે અડધું પણ થયું નથી. તો જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ પાંત્રીસો ને અઠ્યોતેર હેક્ટરમાં વાવેતર થયું છે.
ત્યાર પછીના સમાચારો
સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે હવે દર મહિને એકવીસો રૂપિયાની સહાય. હરિયાણા સરકારે ગરીબ પરિવારોને મહિલાઓ માટે દીનદયાળ લાડો લક્ષ્મી યોજના શરૂ કરી છે. તો મુખ્યમંત્રી નાયબ સિંહ ચેનીએ પંચકુલામાં આ યોજનાને જાહેરાત કરી હતી. આ યોજના હેઠળ મિત્રો ત્રેવીસ વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને કે મિત્રો જેમના પરિવારની વાર્ષિક આવક એક લાખ રૂપિયાથી ઓછી છે તો તેમને મિત્રો દર મહિને એકવીસો રૂપિયાની નાણાકીય સહાય મળશે.
તો
પંદર વર્ષથી મિત્રો હરિયાણામાં રહેતી બીજા રાજ્યની પરિણીત મહિલાઓ આ માટે મિત્રો પાત્ર છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં મગફળીનું વાવેતર કરતા જે મિત્રો આ વર્ષે અપાર વધારો જોવા મળ્યો છે, તો જેના કારણે ખેડૂતોને તેમની પેદાશોના વેચાણમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તો આ સ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે અને કેન્દ્ર સરકારને મગફળીના ટેકાના ભાવે વધુ જથ્થો ખરીદવા માટે રજૂઆત કરી છે. આ પગલું ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે વ્યક્તિગત રીતે ભાગ લીધો છે. આ વર્ષે મગફળીના વાવેતરમાં વધારો થવાના કારણે ઉત્પાદનના ભાવ પણ નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે. તો પરિણામે મિત્રો, ટેકાના ભાવે મગફળી ખરીદી માટે નવ પોઈન્ટ એકવીસ લાખથી વધુ ખેડૂતોએ નોંધણી કરાવી છે. તો કેન્દ્ર સરકારે પ્રારંભિક તબક્કે મિત્રો પંદર પોઈન્ટ એકવીસ લાખ મેટ્રિક ટન મગફળી ટેકાના ભાવે ખરીદવાની જાહેરાત કરી છે, પરંતુ ગુજરાતમાં વધુ વાવેતરને કારણે આ જથ્થો અપૂરતો સાબિત થઈ રહ્યો છે. તેથી મિત્રો, ખાસ કિસ્સાઓમાં વધુ જથ્થો ખરીદવા માટે ગુજરાત સરકારને કેન્દ્રને રજૂઆત કરી છે.